નમસ્કાર મિત્રો, તો સ્વાગત છે તમારું બધાનું આપણા સીઆર પ્લેટફોર્મ Forest Waala YouTube ચેનલના એક નવા વિડીયોમાં. તો સૌથી પહેલાં તો રાજકોટ મહાનગરપાલિકા જુનિયર ક્લાર્કમાં જે પણ ઉમેદવારો પાસ થયા છે તેવા ઉમેદવારોને Forest Waala યુટ્યુબ ચેનલથી ચેનલ દ્વારા કોંગ્રેચ્યુલેશન. અને હવે આજના વિડીયોમાં વાત કરીશું કે તમારે કયા કયા ડોક્યુમેન્ટ સાથે કયા સ્થળે જવાનું છે અને કઈ કઈ બાબતનું ધ્યાન રાખવાનું છે, અને હાલમાં જે અલગ અલગ જે ઘણી બધી સીસીસી ગ્રુપ છે, પોલીસ છે અને અન્ય પણ ભરતી જે સી એસએસસી છે જેવી તમામ ભરતીઓમાં જે ઉમેદવારોએ થોડું થોડુંક ધ્યાન રાખવાનું છે તેની પણ વાત આપણે વિડીયોના લાસ્ટમાં કરીશું, કે જેનાથી ખરેખર જે વિદ્યાર્થીઓ ઘણા વર્ષથી તૈયારી કરે છે તેવા ઉમેદવારોને સરકારી નોકરી મેળવવાનું છે તે સપનું સાકાર થાય. તો આ વિડીયોને અંત સુધી બન્યા રહેજો અને તે માહિતી આપણે વિડીયોના લાસ્ટમાં મેળવશું. તો તેની પહેલાં વાત કરીએ તો રાજકોટ મહાનગરપાલિકા આગામી ચાર આઠ બે હજાર પચીસથી સાત આઠ બે હજાર પચીસના રોજ જુનિયર ક્લાર્ક સર્વજ્ઞ ડોક્યુમેન્ટ વેરિફિકેશનની છે તે વિગતવાર છે તે જાહેરાત આપવામાં આવેલી છે. તેની ફટાફટ આપણે વાત કરીએ તો જગ્યાનું નામ છે જુનિયર ક્લાર્ક અને જગ્યા છે તે કુલ એકસો ને અઠ્યાવીસ જગ્યા ઉપર છે તે આ ભરતી છે તે થઈ હતી. અને ડોક્યુમેન્ટેશન માટેની તારીખ છે વાત કરીએ તો ચાર આઠ બે હજાર પચીસથી સાત આઠ બે હજાર પચીસ દરમિયાન છે તે ડોક્યુમેન્ટ વેરિફિકેશન થવાનું છે. અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન સમય છે તે ઉમેદવારોને નવથી દસ કલાક એટલે કે એક કલાક છે તે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે આપવામાં આવેલો છે. અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન સ્થળની વાત કરીએ તો રાજકોટ મહાનગરપાલિકા મહેકમ શાખા સેન્ટ્રલ ઝોન બીજો છે, બીજો માળ, એક ઢેબર રોડ, રાજકોટ ખાતે છે. તે જે પણ ઉમેદવારો જે પાસ થયા છે તેવા ઉમેદવારોને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે જવાનું છે. અને ઉમેદવારો કઈ કઈ બાબતનું ધ્યાન રાખવું તેની પણ આપણે વિડીયોમાં વાત કરીશું. તો લેખિત પરીક્ષા બાદ મેરિટના અગ્રતા આવેલા ઉમેદવારોને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવવામાં આવેલા છે અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવવામાં આવેલા ઉમેદવારોની યાદી સાથે સામેલ કરવામાં આવેલી છે અને તેમજ તેઓના જે એસએસથી જાણ કરેલા છે અને જે સદર ડોક્યુમેન્ટ વેરિફિકેશનના કોલ લેટર છે તે મહાનગરની વેબસાઇટ ઉપર મૂકવામાં આવેલા છે. એટલે કે જે ઉમેદવારો પાસ થયા છે તેવા ઉમેદવારોને મોબાઈલ દ્વારા છે તે એસએમએસ આપવામાં આવેલો છે અને વધારે માહિતી છે તે રાજકોટ મહાનગરપાલિકાની ઓફિશિયલ વેબસાઇટ ઉપર મૂકવામાં આવેલી છે. અને આ તમામ જો તમારે પીડીએફ જોઈતી હોય તો આપણે ટેલીગ્રામ ચેનલ નવી બનાવી છે તો તેમાં જોઈન થઈ જશો, જ્યાં તમને સરકારી ભરતીને આ પીડીએફ છે તે મળી જશે. તો ઉમેદવારોને રૂબરૂ રજૂ કરવાના પ્રમાણપત્રો છે તે અસલ સાથે લઈ જવાના છે. એટલે કે જે ઉમેદવારો આગળ પોલીસ ભરતીમાં પણ જે ડોક્યુમેન્ટેશન કરાવવાના છે તેવા ઉમેદવારો પણ ખાસ જોજો. જે સીસીસી જે ઉમેદવારોનું ડોક્યુમેન્ટેશન કરાવવાનું ત્યાં આ વીડિયો જોઈ લેજો તો તમારે કામ આવશે. અને વિડીયોના લાસ્ટમાં આપણે જોઈશું કે જે તમારે જો કોઈ પણ અલગ પરીક્ષા છે તેમાં સારા માર્ક થતા હોય તો છે ને તમે ડોક્યુમેન્ટ વેરીફિકેશન ના કરાવતા. આવું કરવાથી પોર્ટ આઉટ આપજો, જેનાથી જે ખરેખર જે છેવાડાના ઉમેદવારો છે અને જે ખરેખર ઘણા વર્ષોથી તૈયારી કરે છે તેવા ઉમેદવારોને ખરેખર છે તે એક મદદરૂપ થશે. અને જો એકદમ તમે સરકારી ભરતી કોઈ લઈ લ્યો છો તો બીજી સરકારી ભરતી જે આપણી સાથે જે વિદ્યાર્થીઓ તૈયારી કરે છે તો તે કરે અને તેના પણ માતા પિતાનું સપનું સાકાર થાય. તો બની શકે તો આ વિડીયોને શેર કરજો, જેનાથી બની શકે કે કોઈ ઉમેદવારોને જો બીજી પરીક્ષામાં સારા માર્ક હોય તો આ અલગ ભરતીમાં છે તે ડોક્યુમેન્ટ વેરીફિકેશન ન કરાવે અને ફક્ત એક જ પરીક્ષામાં છે તે ડોક્યુમેન્ટેશન કરાવે. આવું કરવાથી છે તે ઘણા ખરા ઉમેદવારોને ચોક્કસપણે છે તે ફાયદો થશે. તો ફટાફટ આપણે જે ડોક્યુમેન્ટેશન છે અલગ જે ઉમેદવારોને લઈ જવાના છે તેની વાત કરીએ તો સૌપ્રથમ ડોક્યુમેન્ટેશન માટેના કોલ લેટર તેમજ તેની સાથે આપવામાં આવેલા ડોક્યુમેન્ટ વેરીફિકેશનના ફોર્મ છે તે સંપૂર્ણ ભરી અને ફોટો પાડીને તમારે સાથે રાખવાનું છે. એટલે કે સૌપ્રથમ તો ભરતી જે કોલ લેટર આવેલો છે તે લઈ જવાના છે અને ડોક્યુમેન્ટેશન ફોર્મ ભર્યું હોય તે અને જે ફોટો ચોંટાડવાનો હોય તે તમારે સાથે લઈ જવાનો છે. અને સાથે સાથે ધોરણ દસ અને બારમાની માર્કશીટ જે હશે તમારે ઝેરોક્સ અને જે ઓફિસ એટલે કે જરૂરી પુરાવા છે ઓરિજિનલ સાથે લઈ જવાના છે. અને ગ્રેજ્યુએટ તમામ સર્ટિફિકેટને માર્કશીટ છે તે તમારે લઈ જવાની છે. એટલે કે સેમ એ, સેમ ટુ અને જે સેમ સી જે તમારે આવતા હોય જે ગ્રેજ્યુએટમાં જે તમામ તમારે લઈ જવાના છે. અને ફોટોવાળું ઓળખપત્ર એટલે કે કોઈ પણ આઈડી પ્રૂફ છે, આધાર કાર્ડ છે, ચૂંટણી કાર્ડ છે, જે તમારે ઓરિજિનલ સાથે લઈ જવાનું છે. અને સાથે સાથે શાળા છોડ્યાનું જમણપત્ર જન્મપત્ર તારીખ છે તે પણ તમારે ઓરિજિનલ લઈ જવાનું છે. અને ત્યાર પછી જાતિ અંગેનું સક્ષમ સરકારી જે દ્વારા જે ઇસ્યુ કરેલું પ્રમાણપત્ર લાગુ પડતું હોય તો જે ઉમેદવારોને લાગુ પડતું હોય તે લઈ જવાનું રહેશે. અને સામાજિક, શૈક્ષણિક અને પછાત વર્ગના ઉમેદવારોને જાહેર દર્શાવ્યા મુજબ નિયમ સમયગાળામાં ગુજરાતી નમૂનામાં જે પૃષ્ઠ એક જે આપણે તે અન્ય જે સર્ટિફિકેટ લઈ જવાનું હોય તે લઈ જવાનું રહેશે. અને આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારોને જે તારીખે માન્ય હોય તેવું આર્થિક રીતે નબળા વર્ગના પ્રમાણપત્ર છે તે આપવાનું રહેશે. તો ખાસ તમારે આ વાતનું ધ્યાન રાખવાનું રહેશે. અને માજી સૈનિક કેટેગરીના ધરાવતા ઉમેદવારોના કિસ્સામાં માજી સૈનિક હોય તે અંગેના છે તે ઓફિશિયલ જે તમારું આ જે જોબ કાર્ડ હોય છે તે બતાવવાનું રહેશે. અને દિવ્યાંગ ઉમેદવારોના કિસ્સામાં સામાન્ય વહીવટ વિભાગમાં જે પરિપત્ર મુજબનું હિંમત નામનું સરકારી હોસ્ટેલનું સુપ્રીમ સિવિલ સર્જનનું જે મેડિકલ બોર્ડ દ્વારા જે આપવામાં આવેલું છે પ્રમાણપત્ર તે તમારે આપવાનું રહેશે. અને નામ અટકમાં ફેરફાર કરાવેલો હોય તો તે સરકારી ગેઝેટની નકલ, પરિણીત મહિલા ઉમેદવારો માટેની લગ્ન નોંધણી અને પ્રમાણપત્રની નકલ છે જે તમારે સાથે લઈ જવાની રહેશે. એટલે ખાસ યાદ રાખજો, જે કોઈ ઉમેદવારો જો આધાર કાર્ડ છે અલગ અલગ નામ હોય અને જો ફેરફાર કરાવ્યું હોય તો તે તમારે છે તે ગેઝેટની નકલ છે તે સાથે લઈ જવાની રહેશે. અને જે મહિલા ઉમેદવારો જે લગ્ન નોંધણી થઈ ગયેલી હોય તો તેનો તમારે જે નોંધણી પત્ર હોય છે તે આપવાનું રહેશે અને જે પ્રમાણપત્રોની નકલ છે તે તમારે સાથે લઈ જવાની છે. અને તાજેતરના પાસપોર્ટ સાઇઝના ફોટા છે તે બે ફોટા લઈ જવાના, પણ બે નહીં, થોડાક વધારે પાંચથી છ ફોટા છે સાથે લઈ જજો, જેનાથી તમારે ફાયદો થશે. અને જાહેરાતની જોગવાઈ અનુસાર લાગુ પડે પડતા અન્ય જરૂરી આધાર પુરાવા પણ તમારે જે ઓરિજિનલ સાથે છે તે લઈ જવાના રહેશે. તો અગત્યની સૂચના કહી શકાય કે ઉમેદવારોને જાતે સર્વ ખર્ચે છે તે ડોક્યુમેન્ટેશન માટે આવવાનું રહેશે અને ઉપરાંત દર્શાવ્યા મુજબના તમામ અસલ પ્રમાણો ફરજિયાત છે તે ઉમેદવારોએ લાવવાના રહેશે. અને જે તમારે ઝેરોક્સ અને જે ઓરિજિનલ ડોક્યુમેન્ટ છે તે સાથે લાવવાના રહેશે. અને જો પ્રમાણપત્ર ચકાસણી નિયત તારીખ સમયે જો કોઈપણ ઉમેદવારો ગેરહાજર રહેશે તો સંબંધિત છે તે ઉમેદવારોને આપોઆપ છે તે રદ કરી દેવામાં આવશે અને વિવાદ આગ્રહ રાખવામાં આવશે નહીં, જેની તમામ ઉમેદવારો નોંધ લેવી. તો બની શકે કે જો કોઈ ઉમેદવારોના ડોક્યુમેન્ટેશન તારીખે છે કોઈ કારણોસરથી જો કોઈ સમસ્યા ઊભી થાય તો તમારા આજુબાજુના અથવા કોઈ ઘરના સભ્ય છે તે તને હોલ ટિકિટ સાથે ઓફિશિયલ પુરાવા સાથે ડોક્યુમેન્ટ છે તે જે આપણે આગળ સ્થળ વાત કરી તે મ્યુનિસિપલ કોર્પોરેશન જે રાજકોટ રાજકોટ સ્થળ છે ત્યાં જે ડોક્યુમેન્ટ તારીખ છે ત્યારે પહોંચી જવાનું રહેશે, જેનાથી બની શકે તો ઉમેદવારોને છે તે ડોક્યુમેન્ટ ચકાસણી છે તે થઈ જશે. અને પ્રમાણપત્રોની ચકાસણી થયા બાદ રાજકોટ મહાનગરપાલિકા દ્વારા છે તે તમામ અમુક ઉમેદવારોને છે તે ઉપરોક્ત દર્શાવ્યા સિવાય પ્રમાણપત્રો રજૂ કરવાની ફરમાવી શકશે અને તેવી ઉમેદવારોને સમય મર્યાદા પ્રમાણપત્રો રજૂઆત કરવાની રહેશે. અને જો કોઈ ઉમેદવારોને અસલ પ્રમાણપત્રની ચકાસણી કરતી સમયે ત્યારબાદ કોઈપણ તબક્કે કોઈપણ ઉમેદવારોને જાહેર દર્શાવ્યા મુજબની લાયકાત ધરાવતા નહીં હોય તો નિયમન પ્રમાણે છે તે આ આ નિયમ તો આપ તમામ મિત્રોને ખ્યાલ હશે કે આપોઆપ છે તે ભરતી દ્વારા રદ કરવામાં આવશે અને આગામી કોઈપણ પાંચ વર્ષ ભરતી છે તે તમે નહીં કરી શકો, જે યાદ રાખજો. તો ઉમેદવારોને દ્વારા રજૂઆત કરવામાં આવેલી કોઈપણ પ્રમાણપત્ર જુઓ છેડાયુક્ત, બનાવટી, જાતિ ગેરલાયક અથવા ગેરરીતિ ઉમેદવારો હોવાનું માલુમ પડશે તો આવા ઉમેદવારોને છે તે વિરુદ્ધ ધારાધોરણો સરકારની કાર્યવાહી છે તે કરવામાં આવશે. તો જે ઉમેદવારો ખાસ યાદ રાખજો. તો મિત્રો આપણે આ સોરી મિત્રો, તો આપણે આગળ વાત કરીએ એમ કે જે ઉમેદવારો ટેટ ટાટ પાસ છે, જે જિલ્લા જે જિલ્લા શાળા પસંદગી છે તે હવે દસ ઓગસ્ટથી ફ્રી ચાલુ થશે, તેનો પણ વીડિયો આપણી ચેનલ ઉપર મુકાઈ ગયો છે. અને આગળ જે સીસીસી ગ્રુપ એ અને ગ્રુપ બી છે તેનું પણ ડોક્યુમેન્ટ વેરીફિકેશન ચાલુ છે. અને જે આરએમસી અને રાજકોટ મહાનગરપાલિકા છે, જેમ જુનિયર ક્લાર્ક છે, જેવી તમામ ભરતીના હાલમાં છે તે ડોક્યુમેન્ટ વેરીફિકેશન ચાલુ છે. તો બની શકે તો ઉમેદવારો છે ફરી દાણ કહીશ કે જે આગામી કોઈ એક જ એક્ઝામમાં છે તે તમે ડોક્યુમેન્ટ વેરીફિકેશન કરાવજો. તો આવું કરશો તો ખરેખર જે ઉમેદવારો તૈયારી કરે છે અને જે છેવાડાના ઉમેદવારો જે ઘણા વર્ષથી જે પોતાના માતા પિતાનું સપનું હોય કે તે પોતાના છોકરો દીકરો છે તે નોકરી કરે તો એ સપનું સાકાર થશે. તો બની શકે તો તમે પોર્ટ આઉટ આપજો, જેનાથી ઘણા ખરેખર કોઈ એક ઉમેદવારોને તો ફાયદો ભરતીમાં થતો જ હોય છે. તો આગામી જે પોલીસ ભરતી છે તેમાં અને તેનું રિઝલ્ટ જેટલું મોડું આવશે તો ઉમેદવારોને ફાયદો જ થશે. અને ભરતી બોર્ડ દ્વારા આપ સૌને ખ્યાલ હશે કે બે પ્રશ્ન જે માર્ક ઉમેદવારોને આપવામાં આવેલા છે અને પીએસઆઈનું રિઝલ્ટ છે તે સપ્ટેમ્બર ઓક્ટોબરમાં જે એલઆરડી ભરતીનું છે તે પહેલાં આવશે અને પછી પીએસઆઈનું રિઝલ્ટ છે તે આપવામાં આવશે. અને આપણે આગળ વાત કરીએ કે ડોક્યુમેન્ટેશન જે ઉમેદવારોને અલગ અલગ ભરતીમાં જવાનું હોય તેમાં પણ આ ડોક્યુમેન્ટેશન છે તે કામ લાગશે. તો આજની આ મહત્વપૂર્ણ બાબત જો સારી લાગી હોય તો તમારા મિત્રોને અવશ્ય શેર કરજો. તો મળીએ એક નવા ઉપયોગી વીડિયો સાથે, ત્યાં સુધી બન્યા રહેજો. Thank you thank you for watching video. તમારું શું કહેવું આ ભરતી વિશે કે તે કોમેન્ટમાં જણાવજો કે જે અન્ય ભરતીમાં સારા માર્ક હોય તો બીજી ભરતીમાં ડોક્યુમેન્ટેશન ન કરાવે, તો ખાસ કોમેન્ટ જણાવજો. તો આશા છે કે આ વીડિયો સારો લાગ્યો હોય તો મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બન્યા રહેજો.